સતત ત્રીજા વર્ષે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પોતાના મત વિસ્તારમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી કરશે. થોડી જ વારમાં અમિત શાહ અમદાવાદ જગન્નાથ મંદિરમાં પહોંચશે, જ્યાં પૂજા અર્ચના કરશે. બાદમાં વેજલપુરની સ્વાતિ અપાર્ટમેન્ટમાં પતંગ ચગાવશે. રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાના અનુસંધાને અમિત શાહનું સ્વાગત તેની જ થીમ પર આધારિત હશે. અમિત શાહના આગમનને લઈ સ્વાતિ અપાર્ટમેન્ટના રહીશોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. સોસાયટીના એક બ્લોકમાં સુરક્ષાકર્મીઓએ તપાસ કરી અને ત્યારબાદ મંજૂરી આપવામાં આવી. અમિત શાહ સાથે વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર પણ જોડાશે. સાંજે 4:30 વાગ્યે ગાંધીનગરમાં અને સાંજે 5:30 વાગ્યે ચાંદલોડિયામાં ઉત્તરાયણનો પર્વ અમિત શાહ મનાવશે. તો અમિત શાહ થોડી જ વારમાં અમદાવાદ એરપોર્ટ, માફ કરશો, જગન્નાથ મંદિરે જશે અને ત્યારબાદ તેઓ ત્યાં પૂજા અર્ચના કરશે. બાદમાં વેજલપુરની સ્વાતિ અપાર્ટમેન્ટમાં પતંગ ચગાવવાના છે, જેને લઈ સ્વાતિ અપાર્ટમેન્ટના રહીશોમાં ભારે ઉત્સાહનો માહોલ છે.